હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને વાગી ગયો છે એક, એટલે ગુડ આફ્ટરનૂન. અને યતરાજભાઈએ કરી દીધું છે રમવાનું ચાલુ. એ ભાઈ જો ટ્યુશન જઈને આવતા રહ્યા છે અને હવે રમે છે. અને મારે બનાવવાની છે રસોઈ, એટલે આપણે રસોઈ બનાવશું.
આ હે ને હું હેતો મમ્મી, આ હું હેતો ફેટલી.
ફેક્ટરી.
હા.
હમ જો ભાઈ યતરાજે ફેક્ટરી બનાવી છે આવી.
મમ્મી. મમ્મી, આ દાદાનું નહીં, આ રહ્યું ને એ આમ પડાઈ થઈ જાય.
તો અત્યારે મારે છે ને બપોર જમવામાં બનાવવાનું છે મેથીનું ચણાના લોટવાળું શાક અને રોટલી. તો આપણે બનાવી નાખવી. હવે જયદીપ આવે છે જમવા, તો આપણે શું ટાઉનથી બનાવીને રાખવી. જયદીપ આવે પછી જમવા બેસી જશું. જો એમને વાર લાગી હોય તો એ પહેલા આપણે જમી લેશું. જો આપણું છે ને મેથીનું શાક ચણા લોટવાળું બની ગયું છે અને રોટલી બની જશે. તો છાશ, શાક, રોટલી અને અહીંયા છે ભાજી. હાલો જમી લઈએ. હાલે ભાઈ,
આ કેમ ચણાના લોટનું?
ચણાના લોટ ને મેથી
કઈ તો લુખ્ખો લોટ ખાય
મસ્ત લાગે.
ને તો થાય છે.
અત્યારે વાગી ગયા છે સાંજના સવા છ અને જમી અને પછી આપણે થોડીક વાર સુઈ ગયા હતા. હમણાં બે ત્રણ દિવસ થતો છે ને બપોર હુવાનો કાંઈ મેળ જ નહોતો આવતો. આજ ઘડીક બપોર હુવાનો ટાઈમ મળ્યો એટલે ઘડીક આપણે સુઈ ગયા હતા. અત્યારે જાગીને જો ચા બનાવી, ચા પીધી અને પછી છે ને હવે જવું છે આપણે યતરાજ માટે ચંપલ લેવા. કેમ કે બપોર છે ને અમે હુતા હતા ને એ વખતે જયદીપ જ્યાં હતા. મારા નણંદોઈ છે જે બળુભાઈ, એમની હારે બૂટ લેવા. તો એ બૂટ લેવા જ્યાં ને એમને યતરાજ હાટું ચપ્પલ બહુ ગમી ગયા છે, તે કે યતરાજ હાટું ચપ્પલ લેવા જવું છે. તો અત્યારે અમે જાવી છીએ ચપ્પલ લેવા. પેલા જોશું, ગમશે તો લેશું.
લઈને જ આવે, લઈને જ આવે, પણ મારી પાસે માપ હલકું હોતું નહીં એટલે મેં કીધું એને લઈને આવવું પછી.
તો તમારે હવે ચેક એક કામ કરવાનું, ચેક જવાનું થાય ને બૂટ જોવા ચપ્પલ જોવા તા ઘરેથી માપ લેતું જવાનું.
હું કેટલી વસ્તુ
કા યતરાજ? અને ઈ ભાઈ છે ને અમારે
તો વસ્તુ ગમે ના એટલે વસ્તુ આવી જ જાય.
ઠેકાણા વગરના છે કા. તો હવે જાવી એની હાટું ચપ્પલ જોવી આપણે, ગમશે તો લેતા આવશું. જયદીપને તો જોકે ગમે જ છે, પણ અમે જોવી અમને ગમે છે કે નહીં. બરોબર ને યતરાજ?
મને તો ગમે જ છે ને, હું તો એમ ન ફાવે તો મારે આવે,
તો વાંધો નહીં.
ન પહેરે કઈ.
શું લેવું છે?
આ કોઈ લઈ નથી દેતું, એમ લઈ જતા કે મારે નથી લેવા.
મોજા? કા હવે ત્યાં ચપ્પલ માપવાનું થશે તો કાઢવા પડશે, રેવા દે.
પડે દાદા વળે.
અને ટોપી લાવ્યો તું સ્કૂલેથી પાછી?
એવી આ
ચાં જઈ?
બેનો વિચાર.
બેગમાં જ નથી
ઓ
ટોપી.
તો ભૂલાઈ ગયું.
ટીચર
ટીચર લઈ જાય તારી કોપી.
I card સ્કૂલમાં જ હતું તે.
બે ટીચર અમારે
ટીચર ને કહેતો મને લઈ જાવ ને.
ને વાળા બે ટીચર બે.
હા તો ટીચર ને હવે કે ટોપી નો લઈ જતા મને.
તાર ટીચર ને કહેવાય ને મને એક દી લેતા જાવ તમારા ઘરે. આ વાળ તો જો બેહતા જ નથી કુકડા જેવા. આય તારું હગું ઊંચું થઈ જશે. શું લેવું તારે? મોજા નથી લેવા યતરાજ, ત્યાં પછી ચપ્પલ માપવાનું થશે તે કાઢવા પડશે તારે.
એમ કે ઓલા ચંપલ પહેરે છે.
એમને એમ પહેર લે અત્યારે, ત્યાંથી પછી નવા ચપ્પલ પહેરીને આવતો રહેજે.
નવા ઉપર
હા
હા,
બૂટ એક થેલી લઈ દો, બૂટ એમાં ઉઠી ગયો.
ચયા બૂટ? હવે બૂટ નથી પહેરવા ભાઈ, ચંપલ પહેર લે નતા.
હવે હવે આ ચોમાસું હાલે, ચોમાસું નું હાલે.
શું હું કીધું?
ચોમાસું થોડું છે.
ચોમાસું ના હોય તો શું છે? હાલો બૂટ લેતો દાય પહેરવા, તાર પપ્પા ને લેતો આવજે. આન ચંપલ લઈ દેવાય હવે પહેરવા હોય બૂટ.
બધું આવે ને.
હાલો હવે જાવી યતરાજ ના ચંપલ લેવા.
એ મોતિયાનું મારો વધારે.
ઈ હા, અત્યારે એમાં એવું હોય જો ઘરમાં છે ને બે છોકરા હોય ને તો ઈ એકાબીજીનો વદાડ કરતા હોય. ઓલાએ આમ કર્યું તો મારે એમ કરવું છે, ઓલાએ આમ કર્યું મારે એવું કરવું છે. અને ઘરમાં અત્યારે યતરાજ જેવું નાનું કોઈ છે ને ત્રણ સી, તો ઈ અમાર બે નો વદાડ કરે. તે આમ કર્યું, પપ્પાએ આમ કર્યું, મારે આમ કરવું છે. ઈ છે ને અત્યારે બીજા છોકરા હોય ને તો એમનો વદાડ કરે. કોઈ નથી દતા. જો એમ પપ્પા બૂટ પહેરે ને તો એને બૂટ પહેરવા હોય. ઈ રૂમાલ લે ને તો કે મારે રૂમાલ લેવો, ઈ ચશ્મા પહેરે ને તો કે મારે ચશ્મા પહેરવા, ઈ વોચ પહેરે ને તો કે મારે વોચ પહેરવી. બધો વદાડ કરે. હાલો જાવી. તો જો આપણે આવતા રહ્યા છીએ યતરાજના ચપ્પલ જોવા.
અલે ઓકે.
હા, ફાઇનલ છે ને, ફાઇનલ.
ના ના.
છોકરીઓ એવા નહીં, તાર પપ્પા કઈક દેખાડે છે ને ભાઈ.
હા.
એવા નામ તો પેલા હાલ ને.
ખબર.
હા જો
મોટું કરી
મોજું કાઢ નહીં, એમને મેં હાલશે.
આગળ જઈને ઓલો પાછળનો આવે ને ધક્કો મારે ને આગળ એ. એમાં જો ઓગણત્રીસ છે ને.
ખબર છે આમાં મોટો
આ બાજુ જો લેડીઝ કલેક્શન છે ને એ તે હારા છે બધા. જો આપણે ચપ્પલ જોવા ગયા ને ચપ્પલમાં તો જે બપોર જયદીપ જોઈને આયા હતા ને એ બધા વેચાઈ ગયા હતા, એ હતા ને એટલે અત્યારે આપણે આવતા રહ્યા છીએ પાણીપુરી ખાવા. તો પાણીપુરી ખાઈ લે. તો અત્યારે છે ને આપણે આવતા રહ્યા છીએ પતંગ લેવા.
મેં મને આવા તને લઈ
યતરાજ ના લેવી છે ને એટલે થોડીક લેતા જઈએ. હો
લેવાની છે, બટ મને આ બધી લેવાની છે, આ નાની લઈ જ બતાવું.
જઈ મોટી નહીં, નાની નથી જોતી, એ ચગે નહીં ને એ કઈ વાત ના થાય. નહીં,
ના.
આ જો મોટી છે.
પપ્પા એ થોડું.
તમે ઓલી કહેતા હતા ને?
આવ.
તો જો આપણે છે ને અત્યારે દસ પતંગ લઈને ઘરે આવતા રહ્યા છીએ અને આ જે મોટી પતંગ રહી ને નીચે એ પચીસ રૂપિયાની એક પતંગ છે. બોલ, પેલા તો રૂપિયા બે રૂપિયાની એક પતંગ આવતી, અત્યારે આ નીચે જે પતંગ રહી આવડી આ પચીસ રૂપિયાની એક પતંગ. મને જોયે સાંભળીને કંઈક નવાઈ લાગી.
આ બે આવી જાય.
છે તો ખરા પાંચ
ત્રણ લેવા.
પાંચ જ હોય બટાઈ.
ત્રણ નહીં, એક બે ત્રણ ચાર પાંચ.
હમ પાંચ ઓલી.
પાંચ આઠ એક બે ત્રણ ચાર પાંચ.
બસ હવે ભેગી કરીને મૂક દો. હાલો બધી. જો હજી ઉત્તરાયણ ને છે ને સત્તર અઢાર દિવસની વાર છે, તારે આ પતંગો લઈ આયા અને આટલી મોંઘી પતંગો લવાય? ના લવાય.
હા,
ઉત્તરાયણ સાચું કહું તો ના કરાય.
કેમ?
કેટલી મોંઘી પતંગો.
તો માંગી તો હોય જ. હવે આમ નામ નહીં, એમ નામ આપે.
હું આમ એટલે
પેલા જોઈ જોઈને હતા, મોઈ ન લઈ. હવે આમાં દસ આવે એમાં પાંચ હેરી, પાંચ મોઈ હોય.
હમ પેલા ચેક કરી કરવા દેતા એમ, હવે એમ ના મને દઈ દે.
એ સસ્તી હતી, હવે મોંઘી થઈ ગઈ.
તો મોંઘી થઈ જાય તો જોવા થોડા દે. સસ્તી હતી ને જોવા દેતા, મોંઘી થઈને જોવા ના દે ને એમ. હાલો હેતરાજભાઈ મૂકી દો હવે, અત્યારે અંધારું થઈ ગયું, કાલ વાત.
અત્યારે સગાવવામાં જાય, સગાવવામાં જાય.
હે એટલે ઈ સગાવાનો છે કે તમે સગાવાના?
આ બધા.
અત્યારે યતરાજ ને એમ કેવાય ને કે તું છે ને અત્યારથી ના લઈશ એમ તો વાત અલગ
પછી બહુ મોંઘી થઈ ગઈ છે,
હા
છે. હવે આમને શું કહેવાનું?
તો બહુ મોંઘી થઈ જાય એટલે બહુ જાજી પતંગ નહીં લાવે, બે ત્રણ લાવીને સગાઈ દેવાય. પણ સગાવાની, હા,
હમ પણ સગાવાની.
હા.
હા હા, અમારા ધાબામાં આવી હતી કા હતર હાંધા કર્યા લાગે કે એવી જ છે?
પાંચ મિનિટ છોકરી હોય છે મારી મારી જેવો હોય છે બહુ
એમ નહીં, આગળ છે એ હાંધા કર્યા છે કે એવી જ આવે?
આટલી હે.
હમ અહીંયા જો, આમ જો, હા, ચગ્યો. હમ.
એમ હવે થાય.
ચપ્પલ છે ને, જયદીપ જે ચપ્પલ જોઈને આયા હતા ને એ ચપ્પલ વેચાઈ ગયા હતા. બપોરે જોઈને આયા પણ યતરાજનું માપ એમને ખબર નહોતું, તે લાયા નહીં, એટલે ચપ્પલ ના લીધા.
હા
પછી પતંગ લઈને ઘરે આયા અને પછી મારે છે ને ફોનનું કવર લેવું હતું, તો એ જોવા હું જઈ, પણ સિલિકોન કવરમાં છે ને પાછળ જે આ ચાર્જિંગની રિંગ આવે ને એ કઈ હતી નહીં, એટલે મેં પછી ના લીધું.
હા.
વાજે વાજી જાય.
બસ હવે આપણે જઈશું જોવા, લેવું હશે ને તારે.
હા, પાણી કાઢો.
કેમ કે આ છે ને આમાં ટ્રાન્સપરન્ટ કવર છે ને, ત્યાં ફોન ચાર્જિંગમાં હોય તે ગરમ વધારે થાય, એટલે કવર છે ને પીળું થઈ ગયું છે.
એ ફાટમાં પાણી ફાટી ગઈ.
અને કવર વગર ફોન એમનામ ચાર્જિંગમાં મૂકવી ને તો ચારેક અડી ગયા હોય ને તો અર્થિંગ આવે.
જો આયા, જો આયા સગાઈ નાખી.
જો યતરાજે પતંગ ચગાઈ નાખી, જો જો
ખાલી આખું.
એવી ચગાવે કોઈ.
મફતની મફતની હતી એટલે ભર ફાડ નાખ્યો. એટલે ફાડ નાખીશ ને તો તને ફાડ નાખી. એ ઓળું તો એ હો હો.